મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે હાલ સરકાર દ્વારા ચાલુ યોજના છે, જેમાં કુટુંબ દીઠ લાભ મળશે 30,000, 60,000 અને 78,000 રૂપિયાની પૂરી સહાય. તો મિત્રો, આ સહાય છે અલગ અલગ વિભાગો અંતર્ગત મળશે. તો કયા વિભાગને કેટલી સહાય મળશે એ પણ વિગતો જાણીશું કે આ યોજના જે હાલ ચાલુ છે એ સરકાર દ્વારા કઈ યોજના ચલાવવામાં આવે છે એ પણ વિગતો જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા હાલમાં ચાલુ રહેલી યોજનાનું નામ છે જે પીએમ સૂર્યઘર યોજના, એટલે કે મફતમાં વીજળી સહાય મળશે. તો મિત્રો, આની અંદર જે લાઇટ બિલનું ટેન્શન તમારે લેવું નહીં પડે. તો મિત્રો, આની અંદર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત આ લાભ મળશે. તો મિત્રો, આની અંદર સોલર સિસ્ટમ જે છે એ તમે તમારા ઘરની ઉપર લગાવી અને મિત્રો સારું એવું બચત કરી શકો છો વીજળી બિલની અંદર. તો સોલર સિસ્ટમ તમે લગાવો છો તો એ અંતર્ગત સરકાર દરેક પરિવારોને અલગ અલગ સહાય મળશે. તમારું જેવું સોલર સિસ્ટમ એટલો તમને લાભ મળશે. તો મિત્રો, આની અંદર વાત કરીએ, જો તમારું 150 યુનિટ વીજળી બિલ આવતું હોય તો તમે 1 કિલોથી લઈને 2 કિલો વોલ્ટનું જે સોલર સિસ્ટમ છે એ લગાવી શકો છો. તો મિત્રો, આની અંદર જો તમે 1 કિલો લગાવો છો 30,000 રૂપિયા મળશે, 2 કિલો લગાવો છો 60,000 સુધીની સબસિડી તમને મળવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર જો તમારું 150થી 300 યુનિટ વીજળી બિલ આવે છે તો તમે 2 કિલોથી લઈને 3 કિલો વોલ્ટનું સોલર સિસ્ટમ લગાવી શકો છો. જો તમે 3 કિલો વોટનું સોલર સિસ્ટમ લગાવો છો તો તમને 78,000 રૂપિયાની સહાય મળશે. અને મિત્રો, 300થી વધુ તમારે જે યુનિટથી વપરાશ થતી હોય અને મિત્રો એની અંદર 3 કિલો વોટથી વધુ તમે સોલર સિસ્ટમ લગાવો છો તો તમને 78,000 રૂપિયાની સરકાર સબસિડી આપશે, સહાય આપશે. તો મિત્રો, આની સીધો લાભ તમારા ખાતાની અંદર મળતો હોય છે. તો જ્યારે પણ તમે સોલર સિસ્ટમ લગાવો છો કે જે પણ કંપનીનું તમે લગાવો છો તો એ જે મેનેજર હોય છે તે તમને સૂર્યઘર યોજનાનું ફોર્મ ભરશે, જે તમને ડાયરેક્ટ બેનિફિટ આપવામાં આવશે. તો મિત્રો, આ જે બેનિફિટ છે તમને તમારા ખાતાની અંદર ડાયરેક્ટ લાભ મળતો હોય છે. તો મિત્રો, આની અંદર તમે જોવો છો કે 1 કિલોવોટની અંદર 30,000 રૂપિયા, 2 કિલોવોટની અંદર 60,000 રૂપિયા અને 3થી 10 કિલોવોટની અંદર 78,000 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, જે નવી સહાય સબસિડી છે એની અંદર ફરીવાર 6,000નો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે વધુ 6,000નો ફાયદો થશે. તો મિત્રો, સબસિડી લેવા માટે તમે તમારા નજીકની સોલર સિસ્ટમની જે પણ દુકાન છે ત્યાં જઈને તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, આ તમે સોલર સિસ્ટમ લગાવી અને તમે 78,000 સુધીની લાભ મેળવી શકો છો. તો આ લાભ છે એ તમારા દરેક કુટુંબના જે સભ્યો છે એ અંતર્ગત મળતો હોય છે, એટલે કે કુટુંબ દીઠ તમને આ લાભ મળતો હોય છે. તો તમારું જેવું સોલર સિસ્ટમ કેટલા કિલોવોટનું છે એટલો તમને લાભ સરકાર તમને આપશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.